સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે જેઠ માસના વદ પક્ષની એકાદશી એટલે કે યોગીની એકાદશીનો કથા મહાત્મય શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. જેઠ માસના વદ પક્ષની એકાદશી યોગિની એકાદશી કથા શ્રવણ શરૂ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, જેઠ વદ એકાદશીનું શું નામ છે અને તેનો મહાત્મય પણ કૃપા કરી અને સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, ભોગ તથા મોક્ષ આપનારી વ્રતની કથા સાંભળો. જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ યોગિની છે. સંસાર રૂપ સાગરમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનારી છે. ત્રણેય જગતમાં સાર રૂપ છે. શિવજીની પૂજા કરનાર દેવ કુબેર અલકાનગરીનો અધિપતિ હતા. તેનો હેમમાલી નામનો પુષ્પ લાવનારો નોકર હતો. તેને શીલાલક્ષી નામની સુંદર સ્ત્રી હતી. બંને જ પતિ પત્નીને ખૂબ જ પ્રેમ ભાવ હતો. એક દિવસ હેમમાલી માનસ સરોવરમાંથી પુષ્પો પોતાના ઘરે લાવ્યો અને પત્નીના પ્રેમમાં ત્યાં જ રોકાઈ ગયા. પણ કુબેરના આવાસે પુષ્પો આપવા ગયો નહીં. આ બાજુ કુબેર શિવપૂજન કરતો હતો. મધ્યાહન સુધી પણ પુષ્પો આવ્યા નહીં. આ બાજુ પુષ્પો આપવાના ભૂલી જઈ અને હેમમાલી પોતાની પ્રિયા સાથે વિહારા કરતો હતો. આથી કોપાયમાન થઈ અને કુબેરે યક્ષોને તપાસ કરવા મોકલ્યા. યક્ષોએ કહ્યું, હે મહારાજ, એ તો ઘરમાં રહી પોતાની સ્ત્રી સાથે યથોચ્છા વિહાર કરે છે. આ સાંભળી કોપાયમાન થયેલા કુબેરે હેમમાલીના પોત પાસે બોલાવ્યા. આથી તે ડરતો ડરતો આવ્યો. કુબેરે કહ્યું, હે દુષ્ટ, દુરાચારી, પુષ્પ ન પહોંચાડતા તે દેવોનો અપરાધ કર્યો છે, માટે તું કોઢિયો થા.
સ્ત્રીથી છૂટા થા અને અધમ સ્થાનમાં જઈ પડ, એવી રીતે શાપ આપ્યો. આથી હેમમાલી મહાભયંકર વનમાં પડ્યો અને કોઢ ફૂટી નીકળ્યા. પીડા પામેલો હતો અને અન્ન જળ વિના નિંદ્રા પણ આવતી ન હતી. આમ પોતાના પૂર્વ કર્મને સાંભળતો ભમતો ભમતો હિમાલય પર્વત ઉપર ગયો. ત્યાં મુનિશ્રેષ્ઠ મહાતપસ્વી એવા માર્કંડેય મુનિ તેના જોવામાં આવ્યા. પછી હેમમાલી તેના આશ્રમમાં ગયો અને મુનિરાજના ચરણમાં નમસ્કાર કર્યા. તેને કોઢિયો જોઈ મુનિ બોલ્યા, તને કોઢ સાથી નીકળ્યો? તારી આવી દશા શાથી થઈ? તે વિગતવાર કહે. હેમમાલીએ કહ્યું, હું યક્ષરાજ કુબેરનો નોકર છું. મારું નામ હેમમાલ છે અને કુબેરના શિવપૂજન માટે દરરોજ સમયસર પુષ્પ લાવી આપતો હતો. એક દિવસ કામાતુર એવા હું સ્ત્રી સુખમાં મગ્ન થઈ જવાથી પુષ્પ પહોંચાડી શક્યો નહીં અને કોપાયમાન કુબેર દ્વારા શ્રાપ થવાથી મારી આ દશા થઈ છે. માટે હે પરોપકારી મુનિરાજ, મને પાપીને પ્રાયશ્ચિત બતાવો. માર્કંડેય મુનિએ કહ્યું, હું તને સુખ કરનારું વ્રત કહું છું. જેઠ વદ યોગિની નામની એકાદશીનું વ્રત કર. તે વ્રતના પુષ્ પુણ્યથી તારો કોઢ અવશ્ય દૂર થશે. પછી તેને ઋષિના કહેવા પ્રમાણે યોગિની એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી તેનું સ્વરૂપ દેવના જેવું થઈ ગયું અને પોતાની સ્ત્રી સાથે મેળાપ થયો અને ઉત્તમ સુખ મેળવ્યું. હે રાજન, એવી રીતે મેં તમને યોગીની એકાદશીનું વ્રત કહી સંભળાવ્યું. જે મનુષ્ય યોગીની એકાદશીનું વ્રત કરે છે તેમને અઠ્યાસી હજાર બ્રાહ્મણો જમાડ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશી મહાપાપનો નાશ કરનારી અને પુણ્યને આપનારી છે. એવી રીતે બ્રહ્માવૈવર્ત પુરાણમાં જેઠ વદ યોગીની એકાદશીનો મહાત્મય કહેલો છે. પાપોનો નષ્ટ કરનારી એકાદશી.
ની સર્વને શુભેચ્છા. ઇતિ શ્રી બ્રહ્માવૈવર્ત પુરાણે જૈઠ વદ કૃષ્ણ પક્ષયાઃ યોગિની નામાવશ્ય એકાદશયા મહાત્મયમ સંપૂર્ણમ. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો.